હેલો દર્શક મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યમાં જે ગૃહ વિભાગમાં પોલીસ કોન્સ્ટેબલની ભરતી જે ચાલી રહી છે, બાર હજાર ચારસો ને બોતેર જેટલી જગ્યા પર પોલીસ કોન્સ્ટેબલની ભરતી ચાલી રહી છે, જેનું પોલીસ ગ્રાઉન્ડ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થવાનું છે. તેના કોલ લેટર ડાઉનલોડ કરવાની પ્રોસેસ આપણે આ વિડીયોમાં જોવાના છીએ. તો દર્શક મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી તમને ખ્યાલ આવે કે પોલીસ કોન્સ્ટેબલના કોલ લેટર કઈ રીતે ડાઉનલોડ કરવા. અને તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમે આવા યોજનાકીય તેમજ ભરતી રિલેટેડ તેમજ નવી પોલીસ કોન્સ્ટેબલની ભરતીમાં જે કંઈ અપડેટ આવે છે તેના વીડિયો અમે આ ચેનલમાં પોસ્ટ કરતા રહેતા હોય છે, તો તેની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો દર્શક મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો દર્શક મિત્રો, તમને ખ્યાલ જ છે, પોલીસ કોન્સ્ટેબલની જે બાર હજાર ચારસો ને બોતેર જેટલી ભરતી ચાલી રહી છે, જેમાં ચારસો ને બોતેર જેટલી પીએસઆઈની જગ્યાઓ છે. તેનું ગ્રાઉન્ડ તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થવાનું છે અને ગ્રાઉન્ડનું લિસ્ટ જે પંદર ગ્રાઉન્ડ જગ્યા નક્કી કરવામાં આવ્યું છે તેનું લિસ્ટ પણ જાહેર કરવામાં આવ્યું છે. તો દર્શક મિત્રો, તમે સ્ક્રીનમાં જોઈ શકો છો, છવ્વીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ એલઆરડી ભરતી બોર્ડ તરફથી નોટિફિકેશન તેની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યું છે, જેમાં જણાવવામાં આવ્યું છે કે ગુજરાત પોલીસ ભરતી બાબત માટે શારીરિક કસોટી બાબત ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જાહેરાત ક્રમાંક વી બે હજાર ત્રેવીસ ચોવીસ એક અન્વયે શારીરિક કસોટી તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ શરૂ થવાની છે, જેના માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની તારીખ એક જાન્યુઆરી બે હજાર પચીસના રોજ બપોરના બે વાગ્યાથી તમે ઓજસ વેબસાઇટ ઉપરથી, એટલે કે online job application system Gujarat dot government dot in ઉપરથી તમારો કોલ લેટર ડાઉનલોડ કરી શકશો, જેનો ઉમેદવારોએ નોંધ લેવી. તો જે મિત્રો પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છે તેને પહેલી જાન્યુઆરીથી કોલ લેટર ડાઉનલોડ થવાના શરૂ થઈ ગયા છે. તમે ઓજસ વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકો છો. તો આ એક તમારા માટે કોલ લેટર ડાઉનલોડ કરવાની નવી તારીખની માહિતી હતી. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને અમને જરૂર જણાવજો અને તમારા કોઈ પ્રશ્ન હોય તો ચોક્કસ અમને કમેન્ટ કરીને જણાવજો, અમે તમારા પ્રશ્નનો રિપ્લાય આપશું. ફરી એક નવા ટોપિકમાં નવા વીડિયો સાથે મળશું, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.